અંકલેશ્વર સદાનંદ હોટલ પાસે મોપેડ ઉપર ગાંજો અને હાઈબ્રિડ ગાંજો વેચતા ઈસમ રંગે હાથે ઝડપી પાડી ગાંજો આપનારને પણ ગણતરીના સમયમાં ઢબ્બે કરી જેલ ભેગા કર્યા હતા. પોલીસે વનસ્પતિ જન્ય ગાંજો ત્રણસો ને છોતેર ગ્રામ કિંમત રૂપિયા અઢાર હજાર આઠસો તેમજ હાઈબ્રિડનો ગાંજો ઓગણસાઠ ગ્રામ કિંમત રૂપિયા બે પોઈન્ટ છ લાખનો જથ્થો જપ્ત કર્યો હતો. પોલીસે ગાંજો, વજન કાંટો, મોબાઈલ અને મોપેડ મળી બે પોઈન્ટ સિત્તેર લાખનો મુદ્દામાલ જપ્ત કરી વધુ તપાસ શરૂ કરી હતી. ભરૂચ એસઓજી પોલીસ દ્વારા ડ્રગ્સ કેમ્પેઇન ઇન ભરૂચ અંતર્ગત અંકલેશ્વર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન ચોક્કસ માહિતી મળી હતી કે અંકલેશ્વર રાજપીપળા ચોકડી ઉપર આવેલા સદાનંદ હોટલ પાસે એક ઈસમ કાળા રંગની એક્ટિવા મોપેડ ઉપર ગાંજો વેચી રહ્યો છે. જે માહિતી આધારે પોલીસે વોચ ગોઠવી હતી, જ્યાં મોપેડ ઉપર વજન કરી ગાંજો વેચવા આવેલા ઈસમને ચોક્કસ માહિતી આધારે પોલીસે ઝડપી પાડ્યા હતા. પોલીસે તેની પાસેથી વનસ્પતિજન્ય ભૂખરા રંગના પાંદડા, ડાળખા, બીજયુક્ત ગાંજો ત્રણસો ને છોતેર ગ્રામ કિંમત રૂપિયા અઢાર હજાર આઠસો તેમજ હાઈબ્રિડ ગાંજો ઓગણસાઠ ગ્રામ કિંમત રૂપિયા બે લાખ છ હજાર પાંચસો જથ્થો મોપેડમાં સંતાડેલો મળી આવ્યો હતો. પોલીસે ઝડપાયેલા મીરાનગર ખાતે રહેતા આકાશ શ્રીરામ યાદવની આકરી પૂછપરછ કરતા ગાંજો વિવેક ચૌહાણ પાસેથી લાવી તે વેચાણ કરી રહ્યો હતો તેની કબૂલાત કરી હતી કે કબૂલાત આધારે પોલીસે ભરૂચ નારાયણ નગર પાંચ લિંક રોડ ખાતે રહેતા વિવેક રાજકુમાર ચૌહાણની પણ ઝડપી પાડ્યો હતો. પોલીસે ગાંજો, વજન કાંટો, મોબાઈલ અને મોપેડ મળી બે પોઈન્ટ સિત્તેર લાખનો મુદ્દામાલ જપ્ત કરી અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ મથકે ફરિયાદ નોંધાવીને વધુ તપાસ શરૂ કરી હતી.